સુરતના અમરોલીમાં રહેતા મૂળ બિહારી પરિવારના ત્રણ વર્ષના માસૂમ બાળકનું અપહરણ કરી ક્રૂર હત્યા કરનારા ચકચારી કેસમાં સુરત ક્રાઇમ બ્રાન્ચ અને અમરોલી પોલીસ મહારાષ્ટ્ર બિહારમાં દોડધામ કરી રહી છે. હત્યારો વિકાસ મૃતકની માતાનો મોબાઈલ લઈને ભાગી ગયો હતો. તે વારંવાર ફોન ચાલુ બંધ કરી પોલીસને ચકરાવે ચડાવી રહ્યો છે. મળતી માહિતી અનુસાર આરોપી અગાઉ સાઉદી અરેબિયા, કતાર અને કુવૈત જેવા દેશોમાં રહ્યો હોવાની માહિતી સામે આવી છે. બિહારના સિવાન જિલ્લાના બરહન ગામના વતની રાજેન્દ્ર જીયુત શાહ હાલ દુબઈમાં ખાનગી કંપનીમાં નોકરી કરે છે. પત્ની દુર્ગાદેવી તેના સંતાનો પૈકી ખુશી, અંકુશ અને ત્રણ વર્ષીય પુત્ર આકાશ ઉર્ફે આરવ સાથે ક્રિષ્નાનગર, ગણેશપુરા, અમરોલી ખાતે બાળકોને અભ્યાસ કરવા અર્થે રહે છે. ગત સપ્તાહે બિહાર રહેતી દુર્ગાદેવીની મોટી બહેન રબડી દેવી બિનશુલ દયાળ તેના પુત્ર વિકાસ સાથે રહેવા આવી હતી. એકવીસમી ઓગસ્ટે આરોપી વિકાસ તેના માસિયાઈ ભાઈ આકાશને રમાડવા બહાર લઈ ગયો હતો અને બાદમાં બંને ગાયબ થઈ ગયા હતા. વિકાસ તેની માસી દુર્ગાદેવીના પુત્ર આકાશ ઉર્ફે આરવ અને મોબાઈલ બંને લઈને ગયો હતો. એ દરમિયાન મુંબઈ નજીકના થાણેના લોકમાન્ય તિલક રેલવે સ્ટેશને કુશીનગર ટ્રેનમાં એસી કોચના શૌચાલયના ડસ્ટબિનમાંથી આકાશનો મૃતદેહ મળી આવ્યો હતો. બાળકે ગળામાં જે દોરો પહેર્યો હતો તેના વડે જ ટૂંપો આપી હત્યા કરી હતી. માસૂમની હત્યા કરી વિકાસ બિનશુલ દયાલ શાહ ભાગી છૂટ્યો હતો. ગંભીર આ ઘટનાની જાણ થતાં જ અમરોલી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે મહારાષ્ટ્ર અને આરોપીના વતન બિહારમાં ધામા નાખ્યા હતા. એ દરમિયાન વિકાસ મૃતક આકાશની માતા દુર્ગાદેવીનો મોબાઈલ લઈને ભાગ્યો હોવાથી તેને કેન્દ્રમાં રાખી પોલીસે તપાસ હાથ ધરી હતી. જોકે વિકાસ વારંવાર થોડાક સમય માટે ફોન ચાલુ બંધ કરી દેતો હોવાથી પોલીસ ચકરાવે ચડી છે. કુશીનગર ટ્રેન જ્યાં જ્યાંથી પસાર થઈ તે રેલવે સ્ટેશનોના સીસીટીવી ફૂટેજ, લોકમાન્ય તિલક સ્ટેશનના સીસીટીવી ફૂટેજ ફરતે તપાસ કેન્દ્રિત કરાઈ છે. હાલ મૃતક આકાશનો પરિવાર આઘાતમાં હોવાથી પોલીસ સંપૂર્ણ રીતે પૂછપરછ કરી શકી નથી. રબડી દેવી અને વિકાસ દુર્ગાદેવીના ઘરે રહેતા હતા અને સુરતમાં રહેવા ઈચ્છતા હતા. અહીંયા રહેવું હોય તો અલગ રૂમ રાખીને લો અને કામ ધંધો પણ શોધી લો એવી ટકોર કરતા તેઓ વચ્ચે ઝઘડો પણ થયો હતો, જે સામાન્ય તકરારમાં વિકાસે માસૂમને મોતને ઘાટ ઉતાર્યો હતો. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે આરોપી શાતિર છે, એકલો એકલો જ રહેતો હતો, ભટકતો રહેતો, કોઈ મિત્ર પણ તેનો નથી. આરોપી પાસે પોતાનો મોબાઈલ ફોન પણ નથી. હાલ તેની પાસે જે ફોન છે તે તેની માસીનો છે. અમરોલી ક્રાઇમ બ્રાન્ચ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચ સહિત કુલ પાંચ જેટલી ટીમ આરોપીની શોધખોળ કરી રહી છે. મુંબઈ, થાણે અને વતન બિહારમાં તપાસ કરવામાં આવી રહી છે. આરોપી સામે હજુ પણ કોઈ અગાઉના ગુના હોય તેવું સામે આવ્યું નથી.
અમરોલી પોલીસ સ્ટેશનમાં બાવીસ તારીખે એક અપહરણના ગુનાની ફરિયાદ આપવામાં આવેલી, જે જેમાં ત્રણ વર્ષના બાળકનું અપહરણ થયા અંગેની એની માતાએ ફરિયાદ આપેલી. તે બાબતે ગુનો દાખલ કરવામાં આવેલો હતો. એ બાબતે લોકલ પોલીસ સ્ટેશન દ્વારા સીસીટીવી ફૂટેજને ચેક કરતા એમના જે ફરિયાદી છે એની બહેનના દીકરો છે, વિકાસ નામ છે, એની સાથે આ બાળક લઈ જતો હોવાનું દેખાયેલું હતું. અને ત્યારબાદ એ જે આરોપી છે વિકાસ, એ ફરિયાદીના મોબાઈલ લઈ ગયેલા હતા, જેનું લોકેશન સાડા સાત વાગ્યાની આજુબાજુ આવતા એ મુંબઈ બાજુ હોવાનું પ્રાથમિક તબક્કે જણાયેલું હતું. એ આધારે ટીમ ત્યાં મોકલવામાં આવેલી હતી અને લોકલ પોલીસ અને એમની ચકાસણી કાર્યવાહી ચાલુમાં હતી. અને ત્યારબાદ જે લોકમાન્ય તિલક ટર્મિનલ સ્ટેશન છે મુંબઈમાં, ત્યાં ગાડીમાંથી જે ટોયલેટ હોય છે એમાંથી આ બાળકની ડેડ બોડી મળી આવેલી. પ્રાથમિક તબક્કે જોતાં એ એના ગળે દોરડું બાંધેલું હોય એવું, રસ્સો બાંધેલો હોય એવું જણાઈ આવેલું હતું. ત્યાં લોકલ પોલીસ દ્વારા પીએમને કરાવવામાં આવેલું હતું અને પીએમની યાદી એને મોકલી આપવામાં આવેલી છે. હાલમાં અત્યારે પીએમમાં જે કોઝ ઓફ ડેથ દર્શાવેલું છે એ આધારે બીએનએસની કલમ એકસો ત્રણ એકનો ઉમેરો કરવાની કાર્યવાહી ચાલુમાં છે અને સીસીટીવી ફૂટેજ અને જે બાકી ટેકનિકલ સર્વેલન્સના આધારે આ જે બનાવ છે એમાં એમના આ ફરિયાદીની બેનના દીકરો છે વિકાસ, એ એમાં સંડોવાયેલો હોવાનું પ્રાથમિક તબક્કે જણાય છે. એ બાબતે તપાસની કામગીરી ચાલુમાં છે.
સર, હાલ કેટલી ટીમ આ આરોપીને પકડવાની કામે?
હાલમાં અત્યારે અમારી પાસે જે બે એમની લોકેશન હોવાની શક્યતા છે કે એના ફાધર છે ત્યાં કામ કરે છે નાસિક, તો એક ત્યાં આગળ ટીમ મોકલેલી છે અને એક એનું મૂળ વતન છે ત્યાં પણ સંપર્ક કરેલો છે કે મૂળ વતન બિહાર છે, ત્યાં એ જઈ શકે છે કે કેમ.
પ્રાથમિક કારણ શું?
હાલમાં એમના રિલેટિવ છે, એમને પૂછતા અત્યારે તો એમણે કોઈ વિગત જણાવેલી નથી, પરંતુ આજે એમની ફર્ધર પૂછપરછ કરવામાં આવશે, કારણ કે છેલ્લા એક વીકથી જ આ લોકો અહીંયા આવેલા છે, તો આ બાબતનું કારણ શું છે એ માહિતી મેળવવાની.